અંક્લેશ્વર તાલુકાના સારંગપુરની મંગલદીપ સોસાયટીના એક મકાનમાંથી દેશી હાથ બનાવટના તમંચા સાથે એક ઈસમને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચનાઓ અનુસંધાને જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે અંકલેશ્વર તાલુકાના સારંગપુર ખાતે આવેલ મંગલદીપ સોસાયટીના મકાન નંબર બસો ઓગણપચાસના પ્રથમ માળે પ્રથમ રૂમમાં રહેતા સોનુકુમાર ધીરો મંડલ, મૂળ રહે બિહારનાએ પોતાના રૂમમાં દેશી હાથ બનાવટનો તમંચો સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે બાતમીવાળા સ્થળે રેડ કરતા એક બેગમાં કપડામાં વીંટાળીને સંતાડી રાખેલ તમંચો મળી આવ્યો હતો. પોલીસે તમંચો કબજે કરી સોનુકુમાર ધીરો મંડલ નાઓની અટકાયત કરી મળી આવેલ તમંચો, જેની આશરે કિંમત રૂપિયા દસ હજાર, તેમજ એક મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ પંદરસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી સોનુકુમાર ધીરો મંડલની આર્મ્સ એક્ટ તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ હેઠળ અટકાયત.